નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી મીત્ર પર. તો મિત્રો, રસપ્રદ, માર્મિક તથા સત્ય ઘટના પર આધારિત વાતો સાંભળવાની તમને ખૂબ જ મજા આવશે. બે ભાઈઓ હતા, રામભાઈ અને લક્ષ્મણભાઈ. બંને બાજુ બાજુના ખેતરોમાં રહેતા હતા. છેલ્લા ચાલીસ વર્ષોથી સાથે ખેતી કરતા, એકબીજાના સાધનો અને ઓજાર વાપરતા, પોતાના સામાન અને મજૂરોની પણ આપલે અચકાયા વગર કરતા. એકબીજા સાથે આટલું સંપીને રહેતા હતા છતાં પણ એક દિવસ એક નાની ગેરસમજને કારણે બંને વચ્ચે ઝઘડો થયો અને તે ઝઘડાએ એક મોટું સ્વરૂપ લીધું. અંતમાં બંનેએ એકબીજાને ના કહેવાના શબ્દો કહ્યા. તેના કારણે ઘણા અઠવાડિયા સુધી બંને વચ્ચે બોલવાનો પણ સંબંધ ન રહ્યો. એક દિવસ સવારે કોઈએ રામભાઈનો દરવાજો ખટખટાવ્યો. રામભાઈએ દરવાજો ખોલ્યો. તેણે એક સુથારને પોતાના ઓજારો સાથે ઊભેલો જોયો. મને થોડા દિવસ માટે કામની જરૂરત છે. સુથારે કહ્યું, તમારી પાસે મારા લાયક કોઈ કામ છે? શું હું તમારી મદદ કરી શકું છું? હા, રામભાઈએ કહ્યું, મારી પાસે તારા માટે કામ છે. ખેતરના છેડે આવેલા પાણીના નાળાની પેલી બાજુ જો. તે મારો પડોશી છે. હકીકતમાં તે મારો નાનો ભાઈ છે. ગયા અઠવાડિયે ત્યાં એક ઘાસનો મોટો કયારો હતો. બે દિવસ પહેલાં જ તેણે બુલડોઝરની મદદથી બે ખેતરની વચ્ચે તે નાળું ખોદ્યું છે. તેણે જાણી જોઈને મને હેરાન કરવા માટે આમ કર્યું છે, પણ હું તેનાથી બે ડગલા આગળ છું. ત્યાં કોઠારમાં રાખેલા લાકડાનો ઢગલો દેખાય છે. તો મારી ઈચ્છા છે કે કે તું એક આઠ ફૂટની વાડ બનાવ, જેથી મારે તેનું ખેતર કે તેનું મોઢું જોવું ન પડે. સુથારે કહ્યું, હું તમારી પરિસ્થિતિ સમજી ગયો છું. મને ખીલા અને બીજા ઓજારો બતાવી દો અને હું તમારા કહ્યા મુજબ વાડ બાંધી આપીશ. રામભાઈને શહેરમાં જવાનું હતું, તેથી સુથારને બધો સામાન આપીને તેઓ શહેરમાં જવા રવાના થયા. સુથારે માપ લીધું, કરવતથી લાકડા કાપ્યા અને ખીલા માર્યા. તેણે કામ પૂરું કરવા આખો દિવસ સખત મહેનત કરી. સંધ્યા સમયે જ્યારે રામભાઈ પાછા આવ્યા ત્યારે જ સુથારનું કામ પૂરું થયું. રામભાઈ સુથારનું કામ જોઈને સ્તબ્ધ થઈ ગયા.
તેના પગ જમીનમાં જકડાઈ ગયા. ત્યાં વાડને બદલે પુલ હતો. એવો પુલ જે નાળાની એક બાજુથી બીજી બાજુ જતો હતો. સાથે આ સુંદર પુલની ઉપર એક બાજુથી બીજી બાજુ પકડીને ચાલવા માટે રેલિંગ પણ હતી અને તેનો પડોશી જે તેનો નાનો ભાઈ લક્ષ્મણ હતો તે પોતાના બંને હાથ ફેલાવીને તેની તરફ આવતો હતો. તેણે કહ્યું, મોટા ભાઈ, તમે કેટલા સમજુ છો. મેં તમને આટલા બધા અપશબ્દો કહ્યા છતાં પણ તમે તેની અવગણના કરી અને પુલ બનાવ્યો. બંને ભાઈઓ પુલના બંને છેડે ઊભા હતા. તેઓ બંને પુલની વચ્ચે આવીને મળ્યા. બંનેએ એકબીજાનો હાથ પકડી લીધો. ત્યારે તેમની નજર સુથાર પર પડી જે પોતાના ઓજારોની પેટી ખભા પર ઊંચકીને જઈ રહ્યો હતો. રામભાઈએ તેને બૂમ પાડી, ઊભો રહે, તું થોડા દિવસ માટે રોકાઈ જા. મારી પાસે તારા માટે હજી બીજું પણ કામ છે. સુથારે જવાબ આપ્યો, હું જરૂર રોકાઈ જાત પણ મારે હજી ઘણા પુલ બનાવવાના છે. સંબંધને તોડવો ખૂબ જ સહેલો છે, પણ તેને પાછો જોડવો ઘણો મુશ્કેલ છે. જીવનમાં પ્રાપ્ત થયેલ સ્નેહને સંભાળીને રાખવો જોઈએ. સંબંધમાં ઉતાર ચઢાવ તો ઘણા આવશે, પણ આવા અણમોલ સંબંધને સાચવવા માટે થોડું બલિદાન આપવું પડશે. અહમ અને નફરત આપણને અંધ બનાવી દે છે. તેથી આપણે ખોટો નિર્ણય લઈએ છીએ. આપણે આપણી અને બીજાની ખુશીનો વિચાર કરવો જોઈએ અને એકબીજાને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. સંબંધમાં ક્યારેક ગેરસમજ થાય તો આપણે નાળું ખોદવાને બદલે સાચી સમજણનો પુલ બાંધવો જોઈએ. આવી રીતે જોડાયેલા રહો અમારી સાથે અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી મિત્રને સબસ્ક્રાઇબ કરીને સાથ સહકાર આપતા રહો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.